નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં અને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, આજે પણ આપણે કંઈક કપાસમાં છીએ અને હજી આપણું પાણી ચાલુ જ છે અને અત્યારે લાઇટ ઝટકો મારી ગઈ છે, તો અત્યારે મોટર બંધ થઈ ગઈ છે. લાઇટ આવશે ત્યારે આપણે પાછી ચાલુ કરશું. તો દર્શક મિત્રો, આપણે કપાસને અત્યારે મસ્ત એવો સરસ મજાનો ફાલ ફૂલ લાગી ગયો છે. આમ જોવા જઈએ તો મસ્ત સિરીઝ થઈ ગઈ છે અને હાઈ ક્લાસ અત્યારે ગુલાબી ફૂલ ને લાલ ફૂલ, સફેદ ફૂલ ને છાપા ને ઘણું એવું અત્યારે સરસ મજાનું હાઈ ક્લાસ રીતે અત્યારે કટમાં છે. એમ આપણે એમ કહીને કે આપણે સાદી ભાષામાં અત્યારે કપા કટમાં છે હાઈ ક્લાસ. આપણે સૌથી પહેલાં તો આને પાણી પાઈ દેવું. પાણી જો કે પાવાનું કાલનું ચાલુ છે ને આજે આપણે લગભગ 10 વીઘાનું કપાસ છે, આજે લગભગ આપણો આ કપાસ પી જાય અને ત્યાર પછી આમાં આપણે ખાતર પણ આપી દેવું છે. ખાતર આપણે અત્યારે જો કે સરસ સરસ મજાનો એવો ફાલે ફૂલે છે અને ખાતર પણ આમાં એમોનિયા દેવું છે અને પોટાશ દેવું છે. પોટાશ દેવાના કારણે જે આપણે જે ઝીંડવાની સાઈઝ છે એમાં વધારો થશે અને એમોનિયાથી વધારે એમાં ફાલ ફૂલ લાગશે અને તેલીબિયા પાક કપાસ હોવાથી એમાં જે કપાસિયા હોય એમાં સારી એવી ગુણવત્તા વધશે. પરંતુ આપણે કાંઈ ખાતર વિશે આજ તો વધારે નથી વાત કરવી, પરંતુ જે આપણે આ કપાસના ડોકા છે હાઈ ક્લાસ રીતે આપણે જે કૂણા કૂણા જે ડોકા છે, જો એને અત્યારે હાઈ ક્લાસ રીતે ફાલે ફૂલે કપાસ છે ને એને આ રીતે લણી લેવામાં આવે, સરસ રીતે આ રીતે લણી લેવામાં આવે, ડોકા ડોકા જે ઉપલા એને કાપી લેવામાં આવે તો કપાસની જે સિરીઝો છે મસ્ત હાઈ ક્લાસ રીતે એમાં બંધાઈ જાય છે. જો આ રીતના કંઈક ડોકા આપણે આ રીતના કંઈક કાપી લઈને તો એમાં હાઈ ક્લાસ સિરીઝ એમાં બંધાય છે, એમાં ઘણા ફાયદા થાય છે, કારણ કે આવા ડોકા કાપવાથી ઘણા ફાયદા થાય છે. તો એક છોડવો છે આપણે એક જે આપણે હાથી હાંકતા એમાં એનું ડોકું કપાઈ ગયેલું છે, તો એવા આપણે ઘણા આમાં છોડવા જોઈએ છે. ચાલો હું તમને એક છોડવો એમાં બતાવું. તો દર્શક મિત્રો, આ જ એક છોડવો છે આપણે જે હાથી હાંકતા અત્યારે એમાં એનું ડોકું ભાંગી ગયેલું જ હતું અને આવા તો ઘણા છોડવા છે. તો જો આપણે એના જો ડોકા કાપી લઈએ તો એમાં હાઈ ક્લાસ રીતે જો આ રીતને મસ્ત એની સિરીઝ થઈ જાય છે, મસ્ત સિરીઝ થાય છે અને જે એની જે ઉપરની વૃદ્ધિ છે એ અટકી જવાથી જે આપણે એમાં ઝીંડવાની સાઈઝ છે અને સાપાની સાઈઝ છે સરસ રીતે એમાં લાગે છે. અને કપાસ આમ જોકે હજી જ અમે આપણે આ બટકી છે એટલે બહુ નથી, પરંતુ જે મોટો છોડ હોય ને જો આ રીતના આપણે ડોકા કાપી લઈએ તો હાઈ ક્લાસ આમ છત્રી જેમ ફેલાઈ જાય છે. પછી આમાં કોઈ પણ જો વાવાઝોડું આવે તો એ ઢળતો પણ નથી, ઢળવાની સમસ્યા પણ આમાં ટળી જાય છે અને એની જે વૃદ્ધિ ઉપરની અટકી જાય એટલે જે એનો ગ્રોથ હોય એ આપણે જે આ છાપાને એવું એમાં સારું બેસે છે અને જેનો જીંડવાનો ગ્રોથ છે એ વગર ખાતરે, એટલે કે ખાતર વગરનો એનો ગ્રોથ વધવા લાગે છે. આ રીતની જ આપણે જો કપાસને લણી લઈએ અને એના doka આપણે કાપી નાખીએ ને તો સરસ મજાનો એક આપણો એક આમાં utaro મળી રહે છે કપાનો. એમાં જો કે આપણે ઘણી એવી બે બે ત્રણ વર્ષથી આપણે એમાં કરીએ છીએ, આપણે સારું એવું એમાં ઉત્પાદન લઈએ છીએ. તો અત્યારે જો કે હાલ તો અમારે અત્યારે પાણી ચાલુ છે, પરંતુ આ પાણી પી જાય એટલે આપણે આ રીતના જે આપણે doka બધે આના જો કે પાણી વાળતા વાળતા પણ ઘણા ખરા આપણે doka તો કાપી જ લઈએ છીએ, જે મોહકે મોહકે હોય એના, એટલે એની જે ગતિવિધિ થવાનું હોય એ ચાલુ થઈ જાય છે. આપણે ઘણા ખરા એમ પાણી વાળતા વાળતા ઘણા ખરા આપણે કાપી લીધા છે. તો જે અત્યારે તો હાલ હમણાં જ કાપેલું છે, થોડાક સમય પહેલા જ આનું કાપેલું છે, પરંતુ જે આ છે એ અઠવાડિયાથી આમાં ડોકું કપાઈ ગયેલું છે અને મસ્ત એવો અત્યારે છોડવો છે. આમ સિરીઝો પણ મસ્ત એમાં લાગી છે. જો આ રીતે મસ્ત એમાં સિરીઝો પણ લાગી ગઈ છે અને જે એની જીંડવાની સાઈઝ છે મસ્ત રીતે એમાં સારી ક્વોલિટી આમ કે, કારણ કે જે કપાસનો છોડ છે ઉપરથી વૃદ્ધિની બંધ થઈ જાય એટલે જે એમાં જે એનું જે પોષક તત્વો હોય એ બધા એમાં જીંડવામાં જ એમાં જવાના છે. તો આ રીતનું કંઈક doka કાપવાથી ઘણો એવો ફાયદો થાય છે અને આમાં આપણે યોગ્ય ખાતર પણ આપવા. અત્યારે જો સારો એવો ફાલે ફૂલે છે kapas, અત્યારે જ આનો સમય છે એ મહેનત કરવાનો. આમાં રોગ જીવાતનું અત્યારે પણ ખાસ ધ્યાન રાખવું પડે અને સારા એવા ખાતર પણ એમાં અત્યારે આપી દેવા જોઈએ. આપણે જે પાણી પાઈ દેવું પછી આમાં આપણે એક યુરિયા, એમોનિયા અને પોટાશ ત્રણેય મિક્સ કરીને આમાં આપવું પણ છે. અને આ રીતના આપણે બધાએ જે આપણો kapas છે, આ 10 વીઘાનો kapas છે.
તો આપણા 10 વીઘાનું મસ્ત કપાસ છે, અત્યારે હાઈ ક્લાસ કટમાં છે, ફાલે ફૂલે છે. અને અત્યારે જો કે હાલ કાંઈ વાંધો નથી, પરંતુ જો વરસાદ થાય તો જે અત્યારે ફાલ ફૂલ છે બધું ખરી જાય. પરંતુ જે આપણે આ પાણી પાઈ અને ખાતર આપી અને ત્યારબાદ જે આપણે આના જે doka કાપવાનું કામ, એટલે કે લાગત બધા આપણે આના doka કાપી નાખવા છે. એટલે જ્યાંની વૃદ્ધિ ઉપરથી અટકી જાય ને નીચેથી ચાલુ થાય અને જે એની સિરીઝ છે, આ ઝીંડવાની સિરીઝ છે એ સારી ક્વોલિટીની એમાં થઈ જાય. ડાબકો એકદમ ખીલેલો નીકળશે. જો આની ઉપરની વૃદ્ધિ હોય તો એ ઉપર તરફ જોર કરે છે, પરંતુ જે ઉપરની વૃદ્ધિ એમાં અટકી જાય એટલે જે એની સિરીઝ એમાં ટૂંકમાં સારી બંધાઈ જાય. તો આ રીતનો આપણે કંઈક પ્લાન છે. અને આ કપાસ આમ તો જો કે આપણો 5G છે, એટલે આમાં આપણે ઝીણું ઝીણું ખડ પણ નીકળ્યું છે, એટલે આમાં આપણે ગ્લાયસિલ પણ મારશું. જો કે 5G કપાને ગ્લાયસિલ કાંઈ નડતી નથી. આમાં ઝીણું ઝીણું ખડ આપણે આમાં સ્ટોમ કે ગ્રામોક્જન આપણે કાંઈ પાણી દ્વારા કાંઈ આપ્યું નથી, તો આમાં સ્ટોમ ને ગ્રામોક્જન કાંઈ આપણે આપ્યું નથી, એટલે આમાં ગ્લાયસિલ પણ મારી દેવું. અને પાણી પાયા બાદ પહેલાં ખાતર દઈ દઈશું, ત્યારબાદ જે આપણે જે આ doka ઉપરના doka છે એ આપણે કાપી નાખીશું. તો આપણને એમ લાગ્યું કે આ માહિતી આપણે આપણા જે દર્શક મિત્રો છે, આપણા ખેડૂત મિત્રો છે ને કંઈક ને કંઈક ફાયદો થાય એમ છે, એટલા માટે આપણે વિડીયોના માધ્યમથી તમને કહ્યું છે. તો દર્શક મિત્રો, આ વિડીયોમાં બસ એટલું. ફરીથી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.